વાગવાની લાઈમાં અંધારાનો લાભ લઈ હેડ કોન્સ્ટેબલ પર અટેક કરીને ભાગનાર આ આરોપી, જેના પગના ભાગે ગોળી વાગી છે, તેને Rajkot સિવિલમાં ખસેડવામાં આવ્યો છે. અહીં મહત્વની વાત એ છે કે આ નરાધમ જેણે માસૂમ પર પોતાની માસૂમને પોતાની વાસનાનો શિકાર બનાવવાની કોશિશ કરી, જઘન્ય અપરાધ કરવા માટે તેણે એટલી હદ વટાવી કે બાળકીને પીખી.
ગુજરાતને હચમચાવી દે તેવી ઘટના જે દુષ્કર્મની આટકોટ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. આરોપીને જ્યારે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ કોર્ટ દ્વારા એના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારે એસઓજી, એલસીબી સહિત પોલીસનો કાફલો સાથે હતો. ત્યારે વાડી વિસ્તારમાં જ્યારે એનું રિકન્સ્ટ્રક્શન થતું હતું ત્યારે આરોપી દ્વારા જે વાડીમાં ખેત ઓજારો વપરાતા હોય છે, તે ખેત ઓજારો જે હોય છે ખેડૂતોના, તેનું ચોક્કસ કોઈ લોકેશન નથી હોતું, કોઈ ચોક્કસ સ્થાન નથી હોતું, તે આડાહવડા પડ્યા હોય છે. ત્યારે આરોપીના હાથમાં તીક્ષ્ણ હથિયાર આવતા તેને ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. રાતના અંધારાનો લાભ લેવો હતો અને હથિયાર હાથમાં આવતા પોલીસ ઉપર એને હુમલો કર્યો હતો. જોકે પોલીસ પોતાના સ્વ બચાવ માટે તાકેદ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આરોપી છે એ જનૂની સ્વભાવનો હોય ત્યારે પોલીસ ઉપર હુમલો કર્યો હતો અને પોલીસે બે રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા સ્વ બચાવ માટે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને જસદણ અને સૌરાષ્ટ્ર પંથકમાં ત્યારે લોકો પોલીસની આ કામગીરીને લઈને બિરદાવી રહ્યા છે. સાથોસાથ જે સોશિયલ મીડિયામાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે આવા આરોપીને જીવવાનો કોઈ હક નથી, એને મોતની સજા થવી જોઈએ અને પોલીસની કામગીરીને લઈને લોકોમાં અત્યારે ખુશીનો માહોલ છે. Durgesh Kubavat, Gujarat first, Jasdan.